ઉમરવાડા ગામને વિકાસના નવા શિખરો તરફ લઈ જવાના ઉદ્દેશ્ય સાથે આજે બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉમરવાડા ગ્રામ પંચાયત ખાતે વિશેષ ગ્રામ સભાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
ઉમરવાડા ગામને વિકાસના નવા શિખરો તરફ લઈ જવાના ઉદ્દેશ સાથે બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉમરવાડા ગ્રામ પંચાયત ખાતે વિશેષ ગ્રામસભાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. સરપંચ ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં આ બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ. અધિકારીઓ અને ગ્રામજનોનો વિશાળ સહયોગ. બેઠકમાં તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેન, તલાટી ભરતભાઈ આહિર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ચેતનાબેન પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામના ગ્રામજનોની વિશાળ હાજરીને કારણે સભાનું વાતાવરણ અત્યંત ઉત્સાહભર્યું બની ગયું હતું. સભાનો પ્રારંભ અગિયાર વાગે થયો હતો અને ગત સભાની કામગીરી સર્વસંમતિથી મંજૂર કરવામાં આવી હતી. મુખ્ય ચર્ચા મુદ્દાઓ પર ફોકસ. ગ્રામસભામાં ગામના વિકાસ અને સામાજિક ઉત્થાનને લગતા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, જેમાં મુખ્યત્વે નીચેના વિષયોનો સમાવેશ થાય છે. બાળ વિવાહ નિવારણ અભિયાન. ગામમાં સામાજિક જાગૃતિ ફેલાવવા અને બાળ વિવાહ નિવારણ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. પીપલ પ્લાન કેમ્પેન. ભવિષ્યની વિકાસ યોજનાઓ માટે ગ્રામજનો પાસેથી સીધા સૂચનો અને ઇનપુટ્સ મેળવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. સરકારી પરિશિષ્ટ એકથી પાંચ. રાજ્ય સરકારના નિર્દેશોના ગામ સ્તરે અસરકારક અમલ અને આયોજન અંગે વિગતવાર ચર્ચા થઈ. સ્વસ્થ નારી, સશક્ત પરિવાર. મહિલાઓના સ્વાસ્થ્ય અને સશક્તિકરણ માટે નવી યોજનાઓની રૂપરેખા તૈયાર કરવા પર ભાર મૂકવામાં આવ્યો. પર્યાવરણ અને પાણીની સમસ્યા પર તાત્કાલિક કાર્યવાહીની માંગ. સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયાએ ગામને સ્પર્શતી ગંભીર સમસ્યાઓ પર અધિકારીઓનું ધ્યાન દોર્યું, જેમાં વનખાડીમાં રાસાયણિક પ્રદૂષણ, તળાવમાં માછલીઓના અચાનક મરણ અને ગામમાં પીવાના શુદ્ધ પાણીની તાત્કાલિક સમસ્યાઓનો સમાવેશ થાય છે. આ મુદ્દાઓની ગંભીરતાને ધ્યાનમાં લઈને સરપંચ ઇમ્તિયાઝ માકરોડ અને તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેને ખાતરી આપી હતી કે તમામ ઉઠેલા મુદ્દાઓ તંત્ર સમક્ષ તાત્કાલિક રજૂ કરવામાં આવશે અને તેના ઝડપી ઉકેલ લાવવા માટે યુદ્ધના ધોરણે પગલાં લેવામાં આવશે. ગ્રામજનોના સક્રિય સહયોગ અને અધિકારીઓની સકારાત્મક ભૂમિકા સાથે જ યોજાયેલી આ ગ્રામસભાએ ઉમરવાડા ગામના વિકાસ અને સહયોગના નવા અધ્યાયનો માર્ગ મોકળો કર્યો છે.